તો જય માતાજી મિત્રો, સફર બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે 2 દિવસથી બ્લોગ નાખ્યો નહોતો, તો આજે આપણે બ્લોગની શરૂઆત કરી છે. તો આપણે આજે ટ્રીપ લઈને આવ્યા છીએ સોમનાથ દ્વારકા. દેખો, આપણી ગાડી પડી, બધા દેખાય ને તમને? હા. તો મિત્રો, જો આવ્યું છે સોમનાથનું પાર્કિંગ. તો આપણે 2 દિવસથી નીકળ્યા, કાલે દ્વારકા હતા, આજે સોમનાથ છીએ. તો મિત્રો, ખાલી દ્વારકાનો એક થોડો શોર્ટ એક વિડીયો બનાવ્યો છે, કાલે નાખ્યો છે, અને થોડો બી અંદર આ બ્લોકમાં હું એડ કરીશ, તમે જોજો. તો મિત્રો, આપણે ફાઇનલી આવી ગયા છે સોમનાથ. તમે જોઈ શકો છો, આ રીતે આનું છે લોકેશન. તો મિત્રો, જો બતાવો તમે, સારું છે પાર્કિંગ, દેખાય ને? તો મિત્રો, હવે કસ્ટમરનો કોલ આવશે કે લલિત અથવા જમી લઈએ, તો આપણે જઈએ, થોડું ખાઈ લઈએ, બરાબર? ચમચમ છે હવે તમે. તો મિત્રો, બ્લોકમાં જોડાતા રહેજો, હું તમને બતાવું આગળ બી. જો, આ બધી પાર્કિંગનો એરિયા છે. તો મિત્રો, આગળ હું તમને બતાવું. આજે આપણે આ હતા સોમનાથ. તો આ છે મિત્રો બધું. તો મિત્રો, અહીંયા જો આ રહ્યું છે અંદર, આ ટોલ છે. પાર્કિંગ આવવાનું તમારે ટોલ લેવો પડે છે મિત્રો, ત્યાં ટોલ લેવો પડે. પેલું સામું દેખાય ને સોમનાથ મંદિર, ઝૂમ કરો, બધી દેખાય ને. જોઈ શકો છો મિત્રો, આ છે સોમનાથ. છે ને જોરદાર. તમે મિત્રો આવજો, કોઈ ના આવ્યા હોય તો સોમનાથમાં દર્શન કરવા. પેલું સોમનાથનું મંદિર, આપણે તો મંદિરે ગયા નથી. છે ને મિત્રો આ.
ગલત વળી ગયા આપણે. હા, આમ થઈને આમ જવાનું છે અંદર. આજે છે લેફ્ટ મારવાનું છે. તો મિત્રો, હાલ તો કોઈ કામકાજ ચાલુ છે અંદર. તો મિત્રો, અહીંયાથી અંદર એન્ટ્રી છે. હા, તો મિત્રો, મળીએ થોડી પછી. બ્લોગમાં જોડાતા રહેજો. જય માતાજીને. લાઈક, શેર, કોમેન્ટ કરજો.
4-5 વર્ષના નથી એમ નહીં. મેં એને અહીંયાથી નહીં સમજાવ્યો, ઘરેથી નહીં સમજાવ્યો કોઈ કોઈ. તમે વાત કરો છો.
આજે મેં.
મસ્ત હોટલ, ફર્સ્ટ ક્લાસ. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ સારંગપુર. તો આપણે જઈએ છીએ પાણી ભરવા. જોઈ શકો છો સારંગપુર ધર્મશાળા, જો પાર્કિંગ છે. તો મિત્રો, આપણે ફાઇનલી આવી ગયા છે સારંગપુર. રાતે વાગ્યા છે 11:30. પાણી પાણી ભરતા આવીએ, પછી આરામ કરીએ મિત્રો. તો આ જુઓ, બતાવું તમને. આ છે સારંગપુરનું હનુમાન દાદાનું મંદિર છે, ત્યાં પાર્કિંગ. જોશે મિત્રો, કેટલી મસ્ત જગ્યા છે મિત્રો. તો સવારે આપણે હું તમને બતાવીશ આ મંદિરનું આખું વ્યૂ. તો મિત્રો, બ્લોકમાં જોડાતા રહેજો. જો છે ને મિત્રો, મસ્ત. જો ટુરિસ્ટની બસો બી અહીંયા પડી છે, ત્યાં બધી ફેમિલી પબ્લિક છે. તો મિત્રો, મળીશું પછી તારજો, બાય બાય.